માસી, રામ રામ.
કેટલા ખાવાનું?
ક્યાંના તમે કહો પેલા?
20.
નહીં, તમે કયા ગામના?
શું કે?
કયા ગામના એવું?
કનોવાના.
એવું? ભીંડા લઈને આવ્યા?
હમણે લાઈ છૂટીને.
ક્યાંના, ઘરના?
હો.
એવું?
છે.
સારું. તો
હાલશે?
કેટલા ભાગના કેટલા?
20, 20.
20 રૂપિયા?
હા.
સારું સારું. તો એક કામ કરો, બધા આપી દો.
કેટલાના?
તમે કહો કેટલાના થાય?
ચાર ભાગ છે, નાખવાના છે.
એ હા, તો બધા કેટલાના થાય બધા એ કહો.
અમે 20 રૂપિયાનો ઓછો થાય.
તો અમે 20 રૂપિયા ઓછા, 80 રૂપિયાના.
હા. હા.
તો 100 રૂપિયાના આપી દો.
લે.
અમે તમને 100 રૂપિયા આપીએ. કાલે ના ના, તો થેલી લઈ આવું હું.
આવી રહ્યા? લઈ આવો તાર થેલી.
હું થેલી લઈ આવ્યા હે ને, આપી દો બધા. અને આ નહીં વેચાતા તો?
પણ આ ઝબલા મેં હમા જ.
એમની આ નહીં વેચાતા તો કાં સુધી બેહી રહેતા તમે?
ત્યાં પણ શું કરવા, એમ કરેલું એટલે
નહીં વેચાતા ત્યાં સુધી બેહી રહેવું પડતું કે વેચીને જ જતા કે? કારણ કે એટલે બધું શાકભાજી વાળા છે, તમે કોણ પેલું?
થેલી લેવા જાવ કે મેં?
હા, અમે એ થેલી લઈએ તમારે, હે ને? લો, 80 રૂપિયા તમારા ભીંડાના અને 50 રૂપિયા અમારા તરફથી.
એવું લે.
60 રૂપિયા હો.
શું કાલવાલા બધા?
ના માસી, તમે આખી દાડો એ બેહી રહેતા, નહીં વેચાતા તો.
તે પણ લેવાનું એમ.
બરાબર ને? હે? હવે તમે ઘરે જઈને આરામ કરજો, બાકી પૈસાને ચા નાસ્તો કરી લેજો, બરાબર? કેવો છે ફુવા? રામ રામ. લો પકડો, પૈસા પકડો. લો.
કેટલી રૂપિયા?
મેં કે ના.
કે ના?
અઠવાડિયું જેવું છે. માસી ભીંડા લઈને બેહી રહે ને, ભીંડા લઈ લઈએ. ઘરે જઈને આરામ તો કરે.
દેખીને દિયા કરીને આવ્યા.
કેમ? બજાર આવ્યો? કામે?
કેટલી રજા છે?
કે ના આવે તમે? નહીં, ના, જવાનું.
વાર છે કે નહીં?
હમણાં કાલે પણ એવું છે.
હવે છે? હજી હા, છોકરા આવી ગયા.
તે
પણ હમણાં ઘરે કે વડોદરા?
ઘરે હમણાં આવે છે, બે ત્રણ દિવસ.
હા, હા.
થોડાક.
જા. આવજે, હા.
ત્રણ ચંપલામાં બાંધી દો માસી, હે ને?
ખુશ? તમે ખુશ થયા?
હો, ઘણા ખુશ.
એવું?
તો હું મને વાન કર્યું ને.
ના, તો તમે અમે નહીં લેતા. તમે આ કેટલો ટાઈમ થતો, ભગવાન જાણે, તમારે બેહી રહેવાનું થતું ને.
બહી રહેવા હું કરવા આમ છું રહેતા હવે.
એટલે ના, વાંધો નહીં. ચા નાસ્તો કરજો અને પછી ઘરે જઈને આરામ કરજો, બરાબર?
હો.
હા, પાછા કોઈ દિવસ મળો ને તો પાછા અમે લઈ લઈશું શાકભાજી.
હો, અહીં મેં બહી રહી કે દાડે આવો?
આવશું પાછા ગમે ત્યારે.
આ કોઈ સમયનું ભવિષ્યની વાત પછી
હો.
હે ને?
આવું.
આવડે તમે વરસાદ જઈ.
હા, ના ના ના. ચલો તો માસી, હે, આવજો, હે ને?
હો, જાઓ. હો.
હા, ચલો.
આવ કઈ જાઓ, ઘર જાઓ કે?
ઘરે ઘરે, હવે ઘરે જશું, બરાબર? હા, ચલો, આવજો. પૈસા સાચવીને મૂકજો, હે.
હો.
હા, સાચવીને મૂકજો.
હા, કેટલા કામ જો અહીંયા.